જાંબુઘોડાના રૂપાળી મેદાન ખાતે જાંબુઘોડા પ્રીમિયર લીગ ટુર્નામેન્ટ અંતર્ગત કુલ 45 જેટલી ટીમો રમી હતી, જેમાં ફાઇનલ મેચ જાંબુઘોડા તેમજ ભાનપુરા વચ્ચે રમાઈ હતી. આ ફાઇનલ મેચમાં પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ દ્વારા ટોસ ઉછાળવામાં આવ્યો હતો, જેમાં જાંબુઘોડા ટીમ જીતી હતી અને બેટિંગ પસંદ કર્યું હતું, જ્યારે ભાનપુરા ટીમે ફિલ્ડિંગ પસંદ કરી હતી, જેમાં જાંબુઘોડા ટીમનો ભવ્ય વિજય થતા મયંકકુમાર દેસાઈએ બંને ટીમોને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે જાંબુઘોડા ભાજપ પ્રમુખ રંજીતભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, જાંબુઘોડા સરપંચ જીતકુમાર દેસાઈ, તાલુકા મહામંત્રી વિક્રમભાઈ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા તથા આ મેચ નિહાળવા માટે મોટી સંખ્યામાં તાલુકાની પ્રજા ઉપસ્થિત રહી હતી. જ્યારે ટ્રોફીના સ્પોન્સર ગિરિરાજ ટ્રેડર્સ દ્વારા આપવામાં આવી હતી, જ્યારે ઉપસ્થિત મહેમાનોના હસ્તે ખેલાડીઓને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.